આજરોજ પાવાગઢના વાઘેશ્વરી મંદિરથી પગપાળા પરિક્રમાના આઠમા ચરણનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેનું સમાપન યાત્રા પથમાં આવતા સ્થાનોના દર્શન કરી પાવાગઢ ડુંગર ઉપર આવેલા નિજ મંદિર ખાતે થાય છે. ઐતિહાસિક મહત્વ ધરાવતી આ યાત્રાનો ઇતિહાસ કહે છે કે પાવાગઢના રાજવીઓ પણ આ પવિત્ર પરિક્રમામાં જોડાતા હતા. પરિક્રમા બાદ નિજ મંદિરના દર્શન કરવાનું વિશેષ મહત્વ છે. આજથી પ્રારંભ થયેલી પાવાગઢની 44 કિમીની પગપાળા યાત્રામાં મોટી સંખ્યામાં આસ્થાળુઓ જોડાયા હતા. પંચમહાલ જિલ્લાના સંતો, મહંતો, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સહિતના સ્થાનિક આગેવાનો, પાવાગઢ પરિક્રમા સમિતિના સભ્યો તેમજ સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા યાત્રિકો અને સ્થાનિક લોકોએ ભાગ લીધો હતો. પાવાગઢ ખાતે પરિક્રમા યાત્રામાં ભાગ લેવા પહોંચેલા પરિક્રમાવાસીઓમાં આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમને લઈને પણ વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. યાત્રિકોને માતાજીના જયઘોષ સાથે સાથે જય શ્રીરામનો જયઘોષ કરતા સંપૂર્ણ પરિક્રમા પણ શ્રીરામમય બન્યો હતો.
જય માતાજી. વિશ્વામિત્રી ઋષિની આ પવિત્ર ભૂમિ પાવાગઢ પર્વત, જે શ્રીયંત્ર આકારનો છે અને આ શ્રીયંત્ર આકારની પરિક્રમા જે પાવાગઢ પરિક્રમા વિસરાઈ ગઈ હતી 700-800 વર્ષ પૂર્વે, ત્યારે વિસરાઈ ગયેલી પરિક્રમાનો આઠમો ચરણ આજે શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી હજારોની સંખ્યામાં રજિસ્ટ્રેશન કરાવી ફોનના માધ્યમથી અને પ્રચાર પ્રસારના માધ્યમથી અત્યારે લોકો સ્વયંભૂ રીતે ઉમટી પડ્યા છે. ત્યારે આ વિશ્વામિત્રી ઋષિના પર્વત લવકુશની ભૂમિના માધ્યમથી પરિક્રમા, જ્યારે ભગવાન શ્રી રામનું 500 વર્ષ પછી ભગવાન રામ પધારી રહ્યા છે અયોધ્યામાં, ત્યારે પાવાગઢ પરિક્રમા સમિતિ દ્વારા અને અહીંના સર્વ ભાઈ ભક્તો દ્વારા અહીંયાથી એમના આશીર્વચન મળે તેવી અભ્યર્થના સહ બધા જ પાવાગઢ પરિક્રમામાં અહીંયા જોડાય અને આ પાવાગઢ પરિક્રમાનું ફળ મેળવે. અશ્વમેઘ યજ્ઞ જેવું ફળ છે અહીંયા. એટલે એ આ 2 દિવસની 44 કિલોમીટરની ગુજરાતની મોટામાં મોટી પ્રી રજિસ્ટ્રેશનવાળી પરિક્રમા છે. તો આ પરિક્રમા બધા ફરીથી પણ જોડાય એની અભ્યર્થના સાથે જય માતાજી.